મસ્ત ચટપટો ચેવડો બની ગયો છે. હવે જો તમારી ઈચ્છા હોય ખાવાની તો જરાક મેસેજ કરી દેજો, એટલે તમારા ઘરે રૂબરૂ આવીને અમે તમારા પૈસા ચેવડો બનાવી દઈશું. શુભ શરૂઆત ચેવડા બનાવવાની કરશું પૌવાના તળવાથી. તો જો નાખો પૌવા,
તેલ આવી ગયું છે કે નહીં?
તેલ તો આવી ગયું છે. તો આપણે પૌવા તળીએ. આપણી પાસે કે બધો સામાન છે એટલે વાંધો તો નહીં આવે, મસ્ત ચેવડો બની જાય. પછી જોઈએ કંઈ ઘટતું હોય તો કમેન્ટ કરજો તમે મિત્રો. નથી પહેલાં જેવું નથી મિત્રો. પહેલાં જ્યારે અમે નવા આવ્યા ને ત્યારે બહુ બધું અઘરું હતું ગોતવું ને બધી વસ્તુ મળવી બહુ સહેલી નહોતી. પણ હવે 5-7 વર્ષમાં ઘણો બધો બદલાવ આવી ગયો છે અને ઘણી બધી અવનવી વસ્તુઓ આપણને મળી રહી છે, એટલે સારું છે, ભગવાનની દયા છે. એટલી હજી થોડોક આપણા શું કહેવાય ગુજરાતી ખાસ કરીને અને ઇન્ડિયન લોકો હજી થોડાક વધારે આવે તો મને એવું લાગે છે કે આવનારા સમયમાં આપણે લંડન કે કેનેડા જેવા દિવસો જોવાના બાકી નહીં રહે.
બરાબર છે.
એટલે જોઈએ હવે. એ દેખો અમારા પૌવા. હવે આવે છે આ ભૂંગળીબેનનો વારો. તો ભૂંગળીબેનો, भूंगड़ी को थोड़ा टाइम लगता है ऊपर आने में, तो हम उसको थोड़ा थोड़ा टाइम देंगे भूंगड़ी बहन को।
કલરફુલ ભૂંગળી છે.
બાકી જુઓ મિત્રો, તમે બહારનું વાતાવરણ જોઈ શકો છો. અમારે રવિવાર હોય ને એટલે આવું થઈ જાય. વાદળા દેખાય છે થોડાક. હું જો ટ્રાય કરું તમને બતાવવાની, જો દેખાણા બસ, જાજુ નહીં બતાવું. શનિ રવિમાં અમારે છે ને કરીને વીકેન્ડ આવે ને એટલે વાતાવરણ આવું થઈ જાય, જેથી કરીને આપણે ક્યાંય બહાર જઈએ નહીં. સરકારે બધી બાજુ વિચાર કરી રાખ્યો છે, બહાર જશે તો છોકરા પૈસા વાપરશે, એટલે એ ન કરે ને એટલે એ કે વાતાવરણ જ પલટાવી નાખો, એટલે છોકરાઓ કંઈ વાપરે જ નહીં. હવે આવી ગયો છે ખરેખર બેનનો વારો.
ભૂંગળી કહેવાય એને.
હે હવે ન કહેવાય, આને ખરેખર કહેવાય.
નહીં, એને શું કહેવાય? ને આને કંઈક અલગ કહેવાય, ફેર ફેર ન કહેવાય,
આમે આને ખરેખર થઈ. તમે શું કહો મિત્રો, જરા કમેન્ટ કરી દેજો. ખારું અચ્છા, અમે તો મમરા કહી, પણ મમરા બીજા આને અમે તો ખરેખર કહી.
મમરી કહેવાય, મમરી. યાદ નહોતું આવતું. મમરા નહીં કે આ
એટલે લગ્નમાં જઈ તો હોય ખબર અચ્છા તમે સિંગભાઈ એવા સિંગભાઈ और ये ગયા સિંગભાઈ. સ્પેશિયાલિટી આવે એની, તમે જે સિંગ લો ને એના સ્પેશિયાલિટી આવે, આની કરતાં ડબલ દાણો આવે અને સ્પેશિયાલિટી એ હોય કે એને સ્પેશિયલ રીતે તૈયાર કરવામાં આવે. મને ખબર છે પણ હું કંઈ નહીં,
તમને ખબર હોય તો કમેન્ટ કરો.
કોઈને આઈડિયા હોય તો કહેજો એવી તો હું સ્પેશિયાલિટી આવે. એકદમ તમે દાણો ખાવ ને કડકડો દાણો લાગે મસ્ત. ખારી સિંગ જેવો લાગે. અચ્છા, એમ ન કહેતા ખારી સિંગ જેવું આવે,
નોર્મલ સિંગલ.
નોર્મલ સિંગ પણ એટલો કડકડો દાણો લાગે, મજા આવે તમને ખાવાની. આપણે બધા પડી બતાવી.
જો આવા દોડવા આવે, આ દોડવા તમને દાણા બતાવતા, જો આવડા દાણા આવે, કોઈ ઉખડી જાય. હું તમને સામે ખોલી બતાવું. તો આવા દાણા આવે ટબા જેવા. અને સ્પેશિયાલિટી એવી છે, કોઈ આવતે ઉખડી જાય, તમે ખોલો ને તઈ. જબલા હું કામ કર્યું ખબર?
શું કામ?
હલાવતા ફાવે ને આમાં, એટલે આમાં ઢોળાય નહીં. જો આ આપણા 80% ચેવડાનું કામ બની ગયું છે. આ 80% ચેવડો એટલા માટે કે હજી આને આપણે થોડોક ચટપટો બનાવવા માટે આપણે થોડીક બાલાજીની દાળ નાખશું. જો આ કે આ ગઈ, ये गई हमारी बालाजी की दाल। तो थोड़ा चेवड़ा है ना ज़्यादा चटपटा बन जाएगा। और ये हमारे पास हल्दीराम का स्पेशल ऑल इन वन का चवाना भी है, तो थोड़ा कम चवाना भी डालेंगे। पहले उसको अच्छे से तोड़ लेते हैं। तो भैया हमारा थोड़ा सा नमकीन एंड ऊपर से हम डालेंगे थोड़ी थोड़ी सेव। तो जो हमारी क्लासिक सेव आती है, हमने मंगाई है, ये सेव भी हम डाल देंगे। इतनी सेव तो चलेगी। फिर अभी इसको हम हिला लेंगे अच्छे से। જો આપણો ચેવડો તૈયાર થઈ ગયો છે. એમાં આપણે ચવાણું નાખ્યું, આપણે દાળ નાખીએ અને છેલ્લે આપણે સેવ નાખી દીધી અને બધું નાખીને ફર્સ્ટ ક્લાસ આપણે ચટપટો મમરાનો ચેવડો તૈયાર કરી દીધો છે. આ તમારી સામે છે, જોઈ લો. હવે તમે શાંતિથી કમેન્ટ કરજો કે જોવામાં તમને ચેવડો કેવો લાગ્યો છે અને સ્વાદમાં મને કેવો લાગ્યો છે એ હું તમને કહું. પહેલાં મુઝે ખાને દો. મસ્ત ચટપટો ચેવડો બની ગયો છે. હવે જો તમારી ઈચ્છા હોય ખાવાની તો જરાક મેસેજ કરી દેજો, એટલે તમારા ઘરે રૂબરૂ આવીને અમે તમારા પૈસા ચેવડો બનાવી દઈશું.